ભાજપ હાય હાય, ભાજપ હાય હાય, ભાજપ હાય હાય, ભાજપ હાય હાય. ભાનુબેન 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 રાજીનામું આપો. ભાનુબેન ભાનુબેન. નિશિત ખૂંટ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ. આજ રોજ રાજકોટ તાલુકા Congress સમિતિ દ્વારા આકસ્મિક કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેના ભાગરૂપે આજે તમે જોઈ શકો છો કે પ્રજાના ટેક્સના પૈસે રાજકોટ ભાવનગર હાઈવે ત્રણ ચાર મહિના પહેલા પાંચ કરોડનો ખર્ચો કરેલ હતો, છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો થયેલ નથી. ખાડા ઉલટાના વધારે પડ્યા છે, જેને લીધે અકસ્માતો પણ વધારા થયા છે. આ છેલ્લા અઠવાડિયા દસ દિવસમાં ગંભીર અકસ્માતોનું પ્રમાણ વધી ગયું છે. આ તંત્રને જાગવાની જરૂર છે. અમારું પ્રતિનિધિત્વ ધારાસભ્ય તરીકે શ્રી ભાનુબેન બાબરીયા અને સંસદ તરીકે પરસોત્તમ રૂપાલા કરે છે. બંને આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવામાં નિષ્ફળ રહ્યા છે, લોકોની રજૂઆત કરવામાં પણ નિષ્ફળ રહ્યા છે. તો અમે આજે આજુબાજુના ગામ લોકો દ્વારા ભાનુબેન બાબરીયા તથા પરસોત્તમ રૂપાલાનું રાજીનામું માગીએ છીએ અને આ સાથે અમે વિસ્તારમાંથી બે હજાર પોસ્ટકાર્ડ જેટલા મુખ્યમંત્રીશ્રીને લખીને ભાનુબેન બાબરીયા અને પરસોત્તમ રૂપાલાનું રાજીનામું માંગવાના છીએ. આ દસ દિવસની અંદર અમે મુખ્યમંત્રીશ્રીને અમારા બે હજાર પોસ્ટકાર્ડ મોકલી દેશું. ત્યારબાદ આજે ગૃહમંત્રી શ્રી આપણા એવી રજૂઆત કરે છે કે જે ગણેશ ઉત્સવમાં ઓપરેશન સિંદૂર ઉપર જે કોઈ થીમ બનાવશે તો અમારી ટીમ એનો સર્વે કરશે અને જે એકથી પાંચમાં આવશે એને રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તો મારે ગૃહમંત્રીશ્રીને એવી રજૂઆત છે કે આવીને આવી ટીમ તમે ગુજરાતના રોડ રસ્તા ખાડા માટે પણ બનાવો, જેથી કરીને આવીને તમને જણાવે કે આ ખાડાને કારણે આજે રોજ કેટલા માતા બહેનાઓનો સિંદૂર છીનવાઈ જાય છે, જેનું તમને ખરેખર ધ્યાન આવે. એટલે તમારી જે આ વાહિયાત રજૂઆત છે અને વાહિયાત તમે આ જે ધારણા છે એ એકદમ ખોટી છે અને રોડ રસ્તાના નિરાકરણ ઉપર ધ્યાન આપો.